નમસ્કાર. ક્યારેક એવો સમય આવે છે જ્યારે વિનંતીઓ અને અરજીઓ કામ નથી આવતી. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં પણ બસ આવો જ એક તબક્કો આવ્યો. આજે આપણે એ જ નિર્ણાયક સમયની વાત કરવાના છીએ. એક એવો સમય જ્યારે દેશમાં એક નવો જુસ્સો જાગ્યો. અંગ્રેજોની ભાગલા પાડો અને રાજ કરોની નીતિ સામે આખો દેશ એકજૂટ થઈ ગયો અને આઝાદી માટે હથિયાર ઉઠાવવાનો વિચાર પણ જન્મ્યો. તો ચાલો જોઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. સૌથી પહેલાં આપણે જહાલવાદી નેતાઓના ઉદય વિશે વાત કરીશું. એ પછી આપણે બંગાળના ભાગલા પર એક નજર નાખીશું, એ ઘટના જેણે આખા દેશને હચમચાવી દીધો અને બંગભંગ ચળવળને જન્મ આપ્યો. અને છેલ્લે આપણે એ વીર ક્રાંતિકારીઓ વિશે જાણીશું જેમણે આઝાદી માટે એક તદ્દન નવો જ રસ્તો પસંદ કર્યો. તો ચાલો શરૂ કરીએ. આપણી વાતની શરૂઆત થાય છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની અંદર આવેલા એક મોટા વિચારધારાના બદલાવથી. જો, આ એ સમય હતો જ્યારે લોકો એવું પૂછવા લાગ્યા હતા કે શું આપણે સાચા રસ્તે જઈ રહ્યા છીએ? શું આઝાદી મેળવવાની આપણી પદ્ધતિઓ બરાબર છે? તમે જુઓ, એ સમયે બે મુખ્ય વિચારધારાઓ હતી. એક તરફ હતા મવાળવાદી નેતાઓ. એમનું માનવું હતું કે આપણે શાંતિથી બંધારણના દાયરામાં રહીને અંગ્રેજ સરકારને અરજીઓ અને વિનંતીઓ કરીને આપણી વાત મનાવી શકીએ છીએ. પણ બીજી તરફ એક નવો જોશથી ભરેલો વર્ગ ઊભો થઈ રહ્યો હતો, જહાલવાદીઓ. એમનું કહેવું સાવ સ્પષ્ટ હતું, આઝાદી કંઈ ભીખમાં નથી મળતી, એને તો પોતાની તાકાતથી છીનવી પડે. અને આ જે નવો અને મક્કમ અવાજ હતો ને, એને બુલંદ બનાવ્યો ત્રણ દિગ્ગજ નેતાઓએ. આજે આખું ભારત એમને લાલ, બાલ, પાલની પ્રખ્યાત ત્રિપુટી તરીકે ઓળખે છે. અહીંયા એક બહુ જ રસપ્રદ વાત છે. આ નેતાઓ ફક્ત ભાષણ જ નહોતા આપતા. એમની પાસે એક બહુ જ શક્તિશાળી હથિયાર હતું, એમના વર્તમાનપત્રો, જેમ કે લાલા લજપતરાયનું ધી પંજાબી, ટિળકનું કેસરી અને બિપિનચંદ્ર પાલનું ન્યૂ ઇન્ડિયા. આ અખબારો દ્વારા જ એમણે પોતાના આક્રમક રાષ્ટ્રવાદના વિચારોને દેશના ખૂણે ખૂણે પહોંચાડ્યા.
અને આ નવા જુસ્સાનો સારાંશ આપતું એક સૂત્ર આવ્યું જે આજે પણ આપણા લોહીમાં ગુંજે છે. બાળ ગંગાધર ટિળકે ગર્જના કરી, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે હું લઈને જ જંપીશ. વિચારો, આ ખાલી એક વાક્ય નહોતું, આ તો આખા દેશના આત્મવિશ્વાસ અને સંકલ્પની જાહેરાત હતી.
હવે જેમ જેમ દેશમાં રાષ્ટ્રવાદની આ આગ ફેલાઈ રહી હતી, અંગ્રેજોની ચિંતા પણ વધી રહી હતી. એમને થયું કે આ આગને કોઈ પણ રીતે ઓલવી પડશે. અને એટલે જ 1905માં એમણે એક એવું પગલું ભર્યું જેણે ખરેખર આખા દેશને હલાવીને મૂકી દીધો.
વાત છે વાઇસરોય કર્ઝનની. એણે બંગાળના ભાગલા પાડવાનો નિર્ણય લીધો. કારણ શું આપ્યું કે ભાઈ, વહીવટમાં સરળતા રહેશે. પણ અસલી રમત તો કંઈક બીજી જ હતી. આ એમની જાણીતી નીતિ હતી, ભાગલા પાડો અને રાજ કરો.
બહાનું તો ખાલી નામનું હતું, સાચો ઈરાદો એકદમ સાફ હતો. જો, એ સમયે બંગાળ રાષ્ટ્રવાદી પ્રવૃત્તિઓનું ગઢ હતું, એકદમ કેન્દ્રમાં. અંગ્રેજોને બસ એ જ તોડવું હતું. એમનો પ્લાન હતો કે હિન્દુ અને મુસ્લિમોને અલગ પાડી દો, એમની એકતા તોડી નાખો, એટલે આ આખી ચળવળ આપોઆપ નબળી પડી જશે. પણ અંગ્રેજોનો દાવ ઊંધો પડ્યો. રાષ્ટ્રને નબળું પાડવાને બદલે એમના આ એક પગલાએ એક એવી ચિનગારી ચાંપી જેણે ભારતના ઇતિહાસની સૌથી મોટી અને સૌથી વ્યાપક ચળવળોમાંની એકને જન્મ આપ્યો. આ ચળવળને આપણે બંગભંગ ચળવળ તરીકે ઓળખીએ છીએ અને એના ત્રણ મુખ્ય પાયા હતા. પહેલું, બહિષ્કાર, એટલે કે વિદેશી માલ, શાળાઓ, નોકરીઓ, બધી જ બ્રિટિશ વસ્તુઓનો ત્યાગ. બીજું, સ્વદેશી, એટલે કે આપણા દેશમાં બનેલી વસ્તુઓ જ વાપરવી. અને ત્રીજું, રાષ્ટ્રીય શિક્ષણ, એટલે કે અંગ્રેજી શાળાઓને બદલે આપણી પોતાની શૈક્ષણિક સંસ્થાઓ ઊભી કરવી. આ ખાલી વિરોધ નહોતો, આ તો આત્મનિર્ભર બનવાની લડાઈ હતી.
અને આ એકતાની તાકાત તો જુઓ! આ આંદોલન એટલું એટલું બધું સફળ રહ્યું કે છેવટે 1911માં બ્રિટિશ ગવર્મેન્ટને ઝૂકવું પડ્યું. એમને બંગાળના ભાગલા રદ કરવા જ પડ્યા. આ ભારતના લોકો માટે એક બહુ મોટી અને યાદગાર જીત હતી.
બંગભંગ આંદોલનની સફળતાથી દેશમાં એક નવો આત્મવિશ્વાસ તો આવ્યો જ, પણ એની સાથે સાથે એક સવાલ પણ ઊભો થયો. કેટલાક લોકો વિચારવા લાગ્યા કે શું ખાલી આંદોલન અને વિરોધ પ્રદર્શનથી કામ ચાલશે? શું આટલું પૂરતું છે? અને બસ, આ જ સવાલમાંથી જન્મ થયો આઝાદીના એક નવા, વધુ આક્રમક રસ્તાનો.
એટલે કે મુદ્દો એ હતો કે દેશનો મોટો ભાગ તો અહિંસક વિરોધના માર્ગે જ ચાલી રહ્યો હતો, પણ યુવાનોનો એક વર્ગ એવો હતો જેમને લાગતું હતું કે હવે વાતોનો સમય પૂરો થયો. એમને લાગતું હતું કે હવે સીધો હથિયારબંધ સંઘર્ષ જ એકમાત્ર રસ્તો છે.
આ એવા યુવાનો હતા જેમની આંખોમાં ફક્ત એક જ સપનું હતું, આઝાદી. અને એના માટે કોઈ પણ કિંમત ચૂકવવા તૈયાર હતા. માતૃભૂમિ માટે પોતાનો જીવ આપવા અને જરૂર પડે તો કોઈનો જીવ લેવા પણ એ ડરતા નહોતા.
તો ચાલો હવે આપણે એવા જ કેટલાક વીર ક્રાંતિકારીઓને યાદ કરીએ જેમણે ભારતમાં ક્રાંતિની પહેલી મશાલ પ્રગટાવી હતી. આ ક્રાંતિકારી પ્રવૃત્તિઓની પહેલી ચિનગારી પ્રગટાવવાનો શ્રેય જાય છે વાસુદેવ બળવંત ફડકેને. એમણે પછાત જાતિના લોકોને ભેગા કરીને, એમને લડાઈની તાલીમ આપીને એક સશસ્ત્ર જૂથ તૈયાર કર્યું હતું. આ એક ખૂબ જ મોટી શરૂઆત હતી.
અને ધીમે ધીમે આ ક્રાંતિની આગ આખા દેશમાં ફેલાવા લાગી. જેમ કે મહારાષ્ટ્રમાં ચાફેકર બંધુઓએ પ્લેગ કમિશનર રેન્ડની હત્યા કરી, વિનાયક સાવરકરે મિત્ર મેલા નામની સંસ્થા શરૂ કરી, જે પાછળથી અભિનવ ભારત તરીકે ઓળખાઈ. બંગાળમાં પણ બારિન્દ્ર ઘોષના નેતૃત્વ હેઠળ અનુશીલન સમિતિ ખૂબ સક્રિય હતી. ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી જેવા યુવાનોએ તો જજ કિંગ્સફોર્ડ પર હુમલો કરવાનો પ્રયાસ પણ કર્યો. મતલબ કે હવે અંગ્રેજ શાસનને સશસ્ત્ર રીતે પડકારવાના સંગઠિત પ્રયાસો શરૂ થઈ ગયા હતા.
તો આ આખો સમયગાળો આપણને શું બતાવે છે? એ બતાવે છે કે આપણી આઝાદીની લડાઈમાં બે મુખ્ય ધારાઓ એક સાથે વહી રહી હતી. એક તરફ હતું જન આંદોલન અને બીજી તરફ હતી સશસ્ત્ર ક્રાંતિ. આનાથી એક સવાલ ચોક્કસ મનમાં આવે છે: આઝાદી મેળવવા માટે આ બંનેમાંથી કયો રસ્તો વધુ અસરકારક હતો, કે પછી બંનેની જરૂર હતી?
આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.